જય મહારાજ, હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. તો આજે આપણે આવ્યા છે ગળતેશ્વર વન. દોસ્તો, તમે આ જોઈ શકો છો આ ફુવારો. દાંડી યાત્રા મીઠાનો વેરો પ્રજાના તમામ વર્ગોને એટલે પાણીની પરબ છે, કેમ કે અહીંયા વાઘ, સિંહ, ચિત્તા ખૂબ જ છે. ઉતરતા કેટલી મુશ્કેલી પડે છે, કેવું લાગી રહ્યું છે?
દેખાયું ને પાછો ઉપર ચિત્તો આવતો નતો.
અને હા ભાઈ, એક મહત્વની વાત કે અહીંયા તમારે કોઈ ચાર્જ નથી, ફ્રી એન્ટ્રી છે. દોસ્તો, હવે પાછા આવી ગયા છે આપણે ગળતેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરાવીએ. તો અમે તમને બતાવ્યા કે ગળતેશ્વરમાં મહાદેવના દર્શન કરાયા તમે.
તો કેમ છો મારા વાલીડાઓ? સ્વસ્થ હશો, મજામાં જ હશો મારા વાલીડાઓ. તો ચાલો આજે તમને બતાવી દઈએ ગળતેશ્વર વન. પણ એની પહેલાં હું તમને એક અરજ કરવા માંગીશ વાલીડાઓ, કે જેટલા વ્યૂ આવે છે એટલી લાઇક નથી આવતી. અરે મારા વાલીડાઓ, તમારી એક લાઇક અમને ખૂબ જ પ્રોત્સાહન આપે છે આવા જ વિડીયો બનાવવા માટે. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
જય મહારાજ, હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. તો આજે આપણે આવ્યા છે ગળતેશ્વર વન. તો વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા બનાવવામાં આવ્યું છે ગળતેશ્વરમાં. તો અમને પણ નહીં ખબર કેવું છે, તો અમે તમને અત્યારે શું કહીશું એ અમને નહીં ખબર, પણ આપણે અંદર જઈએ અને બધું તમને બતાડીએ. તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અને તમે પણ પહેલાં આવ્યા હોય તો કમેન્ટ કરજો કે કેવું છે અહીંયા. તો ચાલો તો અંદર જઈએ અને તમને બતાડીએ. તો દોસ્તો, છોતેરમાં વન મહોત્સવની રાજકક્ષાની ઉજવણી નિમિત્તે રાજ્યના ચોવીસમાં સાંસ્કૃતિક વન ગળતેશ્વર વનનું લોકાર્પણ શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકો છો કે શ્રી મૂળભાઈ મૂળભાઈ બેરા, મુકેશભાઈ પટેલ, તો માન્ય શ્રી મંત્રી પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, કલેક્ટર ચેન્જ ગુજરાત છે, બરાબર. તો જે નામ લખ્યા છે તમે વાંચી શકો છો. વિશેષ ઉપસ્થિતિ પણ હતી અને આમાં તારીખ લખી છે આપણે, તો ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવારના રોજ અહીંયા લોકાર્પણ થયું હતું. તો તમે જોઈ શકો છો, પાક્કું એડ્રેસ જો તમને કહેવામાં આવે ને તો સરનાળ ગળતેશ્વર મહાદેવ મંદિર પાસે, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડામાં આવેલું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો, બધું જ તમને બતાવી દઈએ.
અને દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા વૃક્ષ પણ વાવેલા છે, આ બધા વૃક્ષો વાવેલા છે. અને ત્યાંથી આ તમે જોઈ શકો છો, આ મારી આંગળી છે, ત્યાંથી રસ્તો પણ છે અને ત્યાં જવાય છે. તો બધું તમને બતાડીએ, બન્યા રહો. અને અહીંયા ઘણા વૃક્ષો વાવેલા છે, નામ સાથે લખેલું છે. તો ત્યાં છે એ બીલીપત્ર છે, તમને બતાડીએ કે બીલીપત્રનું વન છે. જોઈ શકો છો તમે, આ બીલીપત્ર છે, આવી રહ્યા જો બીલીપત્ર છે. અને ત્રણ પાનાવાળા હોય એને બીલીપત્ર કહેવાય. એનું વન છે, અલગ અલગ કલરના છે. તો આપણે શરૂઆત ક્યાંથી કરીએ બતાડીએ તમને. અહીંથી જઈશું આમ અને આગળ બતાડીશું. અને હા, ફૂલ છોડને નુકસાન કરવું નહીં. તમે અહીંયા આવો તો અડો ખરા, પણ નુકસાન ના કરો, તોડશો નહીં, બરાબર? તો તમે જોઈ શકો છો ગળતેશ્વરનું નુકસાન નુકસાન કરશો નહીં એ બધું લખ્યું છે. તો આટલું તમે ધ્યાન જરૂરથી રાખજો. ચાલો આગળ તમને બતાડીએ. અને દોસ્તો, જોઈ શકો છો તમે, આ તમને તાપ લાગે આખું ચાલી ચાલીને, તો અહીંયા છાંયડોમાં તમારે બેસવું હોય તો પણ આરામ કરીને બેસવા માટે પણ છે. એ અલગ અલગ બનાવ્યા છે વન, એનું નામ આપવામાં આવ્યું છે. આ છે શિવલિંગ વન અને અહીંયા છોડ વાવેલા છે, તો હજુ મોટા થશે એટલે વધારે મજા આવશે. તો ખૂબ સરસ છે. આટલામાં તો અમારું આમ માઇન્ડ ફ્રેશ થઈ ગયું છે અને આગળ આગળ બતાડીએ તમને. ચાલો દોસ્તો, હવે તમને બતાડીએ વોચિંગ ટાવર ઉપર જઈને. દોસ્તો, તમે આ જોઈ શકો છો આ ફુવારો, તો બધી જ જગ્યાએ પાણી મળે એટલે આ સુવિધા સારી કરવામાં આવેલી છે. અને આ અહીંયા તમે જોઈ શકો છો, આ પાણીમાંથી પણ પાણી આવે છે. ટપક સિંચાઈ જે કહેવાય ને એ કરેલી છે. તો બધી જ જગ્યાએ ટપકું ટપકું પાણી પડે છે. અને જોઈ શકો છો તમે, આવી રહ્યું, ઝૂમ કરીને બતાડો તમે. તમે જોઈ શકો છો આ જે ટપકા પડી પડીને બધામાં પાણી જાય છે, બધા જ છોડમાં. તો બધી જ જગ્યાએ આ રીતે એક એક છોડ ઝાડ બધાને પાણી મળી રહે એટલે સારી સુવિધા કરવામાં આવી છે.
તો ખૂબ સરસ કામ છે, તમે જોઈ શકો છો આ બધે જ પાણી પહોંચી રહ્યું છે. ત્યાં પણ જોઈ શકો છો, ત્યાં પણ છે આ રીતે ફુવારા પાણીના. અને તમને બતાડીએ બાળકોને રમવા માટે પણ અહીંયા ઝૂલા છે, લપસણી છે, બધું છે, તમને બતાડીએ. ચાલો, તો જોઈ શકો છો તમે ચરોતર સંકુલ બનાવેલું છે અહીંયા. તો અહીંયા જે લખેલું છે એ થોડુંક તમને વાંચે, કૃષિ સમૃદ્ધિ વિશે લખેલું છે. તો આ ચિત્ર ખેતી અને ખેડૂતના જીવનને ઉજાગર કરતું એક સુંદર ગ્રામ્ય દ્રશ્ય દર્શાવે છે. તો એવું કહેવા માંગે છે. તો આ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે, હસબન્ડ વાઈફ કામ કરી રહ્યા છે, તો જ તમારી જિંદગીમાં પૈસા કમાશો તમે. તો અમે એવું કહેવા માંગે છે કે ખેતી કરીને તમે પૈસા કમાઈ શકો છો. તો આપણે જે ગુજરાતના જે કરતા હરતા ને આખી દુનિયાના કરતા હરતા જો કહેવાય ને તો છે ખેડૂત મિત્રો જ આપણા. તો એમનું તમારે ખૂબ એમને પ્રોત્સાહન આપવું જોઈએ અને કોઈ તકલીફમાં હોય ને તો તમારે એમને થોડી હેલ્પ પણ કરવી જોઈએ. તો ખૂબ સરસ મજાનું ચિત્ર અહીંયા બનાવેલું છે. તો ચાલો તમને બીજું પણ આગળ બતાડી દઉં. તો આગળ સરદાર પટેલની પ્રતિમા દેખાય છે. તો ચાલો તમને આગળ પણ બતાડીએ. અને એકદમ થ્રીડી લુક કરેલું છે, ખૂબ જ સુંદર. તો ચાલો બતાડીએ બીજું તમને હવે આગળ. અને મને એક વસ્તુ ખૂબ સુંદર લાગી કે અહીંયા બધે છોડને પાણી મળે એટલે જો આ થ્રીડી જોઈ શકો છો તમે, ખૂબ જ સુંદર ચિત્ર છે. નર્મદા અને મહીસાગર નદીઓની વચ્ચે ચરોતર પ્રદેશ ખેતી માટે જાણીતો છે એવું કહેવા માંગે છે. અને ઔદ્યોગિક વિકાસ, કાપડ, કાગળ અને વિદ્યુત ઉપકરણોનું વિશેષ યોગદાન છે અહીંયા. તો જોઈ શકો છો તમે, ખૂબ જ સુંદર અહીંયા બનાવેલું છે થ્રીડી પેઇન્ટિંગ. તો આગળ પર તમને બતાડી બીજું જોઈ શકો છો તમે, થર્ટી એટ એટ ડેઝ એવું લખેલું છે. અને લોકશક્તિનું પ્રતીક બોરસદ સત્યાગ્રહ ઓગણીસો બાવીસથી ત્રેવીસ સુધીનું છે. તો બોરસદ તાલુકામાં બહારવટિયાઓના ત્રાસ અને ગુનાહિત પ્રવૃત્તિઓ વધતા લોકો પર માથાદીઠ વેરો નાખવામાં આવ્યો હતો. તો અંગ્રેજોએ વધારાની પોલીસ માટે માથાદીઠ હેડિયા વેરો વસૂલવા પ્રયાસ કર્યો. તો સરદાર વલ્લભભાઈ પટેલ અને રવિશંકર મહારાજે ગામે ગામ જઈ લોકજાગૃતિ ફેલાવી હતી. અહિંસક વિરોધ, લોકજાગૃતિ અને એકતાથી લોકો હેડિયા વેરાનો વિરોધ કરવા ઊભા થયા હતા અને આડત્રીસ દિવસના સંઘર્ષ પછી બ્રિટિશ સરકારે હેડિયા વેરો રદ કર્યો હતો. ખૂબ જ સુંદર કામ કર્યું હતું સરદાર પટેલ અને રવિશંકર મહારાજે ગામે ગામે જઈને. તો એના યાદગીરીમાં આ પ્રતિમા બનાવેલી છે. તો ખૂબ જ સુંદર આપણને જે કહેવાય કે આ વન વિભાગ જે બનાવ્યું છે ગળતેશ્વર વન વિભાગ, ખૂબ જ સુંદર લાગ્યું. તો ચાલો બીજી પણ તમને વસ્તુ બનાવી વિડીયોમાં બને રહેજો. અને વાદોસ જે આ મહાત્મા ગાંધીજીની જે થ્રીડી પેઇન્ટિંગ બનાવ્યું છે ખૂબ જ સુંદર છે. તો અહીંયા એવું કહેવા માંગે છે, દાંડી યાત્રા મીઠાનો વેરો પ્રજાના તમામ વર્ગોને શ્રીમંત ગરીબ એક સરખો સ્પર્શતો હોવાથી ગાંધીજીએ મીઠાના કાયદામાં ભંગ કરવાનો નિર્ણય કર્યો હતો. બાર માર્ચે ઓગણીસો ત્રીસની વહેલી સવારે ગાંધીજીએ સાબરમતી આશ્રમથી સ્વતંત્ર ધર્મયુદ્ધ અંગેની વ્રજ યાત્રા શરૂ કરી. ગાંધીજીની ટુકડીમાં મોહનલાલ પંડ્યા, રવિશંકર વ્યાસ સાથે ઇઠ્યોતેર બહાદુર લડવૈયાઓ જોડાયા હતા. સાબરમતી આશ્રમથી શરૂ થયેલી કૂચ તારીખ ચૌદમી માર્ચે માતર આવી પહોંચી હતી. તો આ એવું કહી શકીએ આપણે કે માતરમાં આવી હતી ત્યારનો ફોટો છે. તો ખૂબ જ સુંદર આ જે ડ્રોઈંગ કર્યું છે, આ છે ત્યાં પાછળ છે અને આ છે એ, અને જે ખેડૂત મિત્રોને પ્રોત્સાહન મળે એ પણ જોરદાર કર્યું છે. તો ખૂબ જ સુંદર લાગ્યું. ચલો તમને બીજું પણ આગળ બતાવીએ. અને ખાસ વાત મિત્રો કે ગેટની અંદર તમે આવશો ને એટલે જમણી બાજુ પીવાનું પાણી પણ છે, તો તમે જોઈ શકો છો. અહીંયા ત્રણ નળ છે અને કેન્ટીન પણ છે, પણ ચાલુ થયું કે નહીં ખબર નહીં. તો પેલો જે તમે જુઓ છો ને મેઇન ગેટ છે. મેઇન ગેટથી તમે લેફ્ટ સાઈડ આવશો એટલે પાણીની પરબ છે.
દોસ્તો, ખૂબ જ એન્ટરટેનમેન્ટ અમને આ વન વિભાગ લાગ્યું. તો એક પુલ તો ચડીને આવ્યા, તો બીજું એક ખતરનાક છે. જો તમે તમારામાં જો જીગર હોય ને તો જ તમે આ પાર કરી શકો છો. તમને બતાડીએ, અહીંથી આમ જવાનું છે, પછી નીચે ઉતરવાનું છે ને પછી આમ ઉપર જવાનું છે, બરાબર? જો તમારામાં જીગર હોય તો જ આ બાજુ આવજો, નહીં તો ના આવતા, કેમ કે અહીંયા વાઘ, સિંહ, ચિત્તા ખૂબ જ છે, તો તમારે ધ્યાન રાખીને આવવું. તો અમે અડધો બ્રિજ ક્રોસ કરીને આવ્યા છે, ખૂબ જ મુશ્કેલી પડી છે. જો અમને પણ દાદરા ઉતરતા કેટલી મુશ્કેલી પડે છે. કેવું લાગી રહ્યું છે?
આ ચપ્પલ એવા પહેર્યા છે ને, ચાલવામાં તકલીફ પડે છે.
અચ્છા, જો આ બધું બી અહીં છે, તો ખૂબ જ મુશ્કેલ ભરી રાહ છે. તો તમારા જોડે જો દોઢ બે કલાકનો ટાઈમ હોય ને તો જ અંદર આવજો, નહીં તો તમારાથી આ જે વન બનાવ્યું છે ખૂબ સુંદર એ જોવાની તમને અધૂરું લાગશે અને મજા પણ નહીં આવે, બરાબર? તો જો આપણે હવે ધીમે રહીને જઈશું, ધીમે રહીને જજો, ધીમે રહીને, હા એકદમ. તો આ જે ચિત્તો છે એ આપણને ફાડી ખાશે. તો અમારો બ્લોગ છે ને આમ સિરિયસલી ના હોય, હવે થોડું મજાક મસ્તીવાળો હોય તો તમને ખોટું ના લાગે, બરાબર? કે એવું લાગે તમને કે આ હા શું કરી રહ્યા છે, વન વિભાગ દેખાડવા છે કે કોમેડી કરી રહ્યા છે. તો આનું નામ મસ્ત પાડ્યું છે, બામ્બુ મિસ્ટ ટર્નલ. હા, આનું નામ છે બામ્બુ બીચ ટર્નલ. હા હા, એ મસ્ત કામ, એ તે સારું કીધું. આ એ રાજુ, આ ફુવારા પણ છે, આ તમે જોઈ શકો છો. એ છોડને ટર્નલ છે. હવે ફોટો પાડી લઈએ. હા ચલો.
દેખાયું ને પાછો ઉપરથી તો આવતો નતો.
ઓલું જોજે પાછળ
પગ વળી ગયો તો ફરીથી આવો.
કેટલો આવ્યો તો
હવે આવો હરખા.
દોસ્તો, જોરદાર ટનલ છે. એક વળાંક આવ્યો, બીજો વળાંક આવશે. ઓ my God, જોરદાર ટનલ બનાવી છે. ભૂલ ભૂલૈયા જેવું લાગે, ક્યારે રસ્તો પૂરો થશે એ જ ખબર નહીં પડશે. હાય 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 હાય, જોરદાર. બાકી ચાલીસ સેકન્ડ જેવું થયું બહાર નીકળતા. ખૂબ સુંદર. તો દોસ્તો, આ ખૂબ સરસ લખ્યું છે. જો મધમાખી પૃથ્વી પર અદૃશ્ય થઈ જાય તો તો શું? તો માનવજાતિનું અસ્તિત્વ માત્ર ચાર જ વર્ષ વર્ષ ટકી શકે. કેટલા? ચાર જ વર્ષ ટકી શકે. મધમાખી નહીં તો પરાગનયન નહીં, તો વનસ્પતિ પણ નહીં, તો પ્રાણીઓ પણ નહીં, તો માનવજાતિ પણ નહીં. તો આ કોણે કહ્યું છે ખબર છે ભાઈ? આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું છે. વાહ, ખૂબ સરસ વાત. તો ચલો તમને એ જે બતાડશે મધમાખી બનાવી બતાડીએ તમને, બરાબર? તો લાઈફ સાયકલ ઓફ હનીબીનું લખ્યું છે, તમે જોઈ શકો છો કે પહેલાં ઈંડા, એ તો સારું થોડી આમ કન્ફ્યુઝ કહેવાય કે પુખ્ત મધમાખી થાય, ઈંડા થાય કે ઈયળ. ચલો ને તમને તો હવે સમજાવી દઈએ. પછી છ દિવસ પછી ઈયળનો દિવસ, એટલે કે આ રીતે ઈયળ થાય. પછી ચૌદ દિવસમાં પપીલેડી થાય, એટલે કે કોસેટો દિવસ ચૌદ, તો આ રીતે થાય. પછી અઢારમા દિવસે આ રીતે, અને પુખ્ત વયની માખી એટલે લગભગ અઢાર ઓગણીસ દિવસ થાય ઈંડામાંથી મધમાખી બનવામાં, ઓગણીસ દિવસ થાય છે. વાહ, સરસ. તો અમને પહેલી વાર જાણવા મળી.
તો દોસ્તો, અમે ગળતેશ્વર વન પૂરેપૂરું જોયું અને તમને પણ બતાડ્યું. તો તમને આ જે ગળતેશ્વર વન છે એ કેવું લાગ્યું? અને તમારા બહુ જ મસ્ત લાગ્યું, બધું જ જોવાનું ગમ્યું, શું કહેવું?
અમને તો જોરદાર લાગ્યું. હા, બહુ જ ફાઇન છે.
અને જે એમનું કામકાજ છે ખૂબ જ જોરદાર છે કે સીડીથી લઈને કે નાના નાના છોડોને પણ પાણી આપે છે, પાણી પહોંચાડે એવી સુવિધા છે પાઇપ દ્વારા. અને જે સાચવવાની જે પ્રક્રિયા છે, માણસો છે એ પણ ઘણા બધા છે, તો સાચવણી પણ સારી છે. તો બસ હું ભગવાનને એ જ પ્રાર્થના કરું કે આવું ને આવું જ સાચવણી રહે. અને તમે પણ જો અહીંયા આવો ને ગળતેશ્વર વનમાં, તો પ્લીઝ ફૂલ છોડને તોડશો નહીં. અને અહીંયા જે બાગ છે એનું પણ સાચવણી રાખજો કે નાના બાળકો માટે છે, તો શું કહેવાય કે નાના બાળકો જ બેસજો. હવે પાછા તમે એમ કહેશો કે તમે પણ હિંચકામાં બેઠા હતા, એટલે અમને પણ પેલા કાકા બોલ્યા અને એમની વાત પણ સાચી છે, પણ અમે થોડો એવો નાનો એવો સૂટ લેવા માટે બેઠા હતા. તો ચાલો જો તમને થોડુંક બહાર જઈને અંત આપીએ, બીજું કંઈક માહિતી, બરાબર? તો જો દોસ્તો, આ છે એન્ટ્રી ગેટ અને એની જમણી બાજુ તમે આવશો એટલે આ છે પાણીની પરબ અહીંયા. તો અહીંયા પાણી પીવા આવવું હોય તો તમે આવી શકો છો, એકદમ ઠંડુ પાણી હતું. તો દોસ્તો, આપણે ગળતેશ્વર વન પૂરેપૂરો જોઈને આવ્યા છે, તો લગભગ દોઢ કલાક જેવું થયું.
દોઢ કલાક જેવો થઈ ગયો.
તો દોઢ કલાક જેવું થયું પણ મોજ પડી ગઈ. અને હા ભાઈ, એક મહત્ત્વની વાત કે અહીંયા તમારે કોઈ ચાર્જ નથી, ફ્રી એન્ટ્રી છે.
એન્ટ્રી છે.
અને મોજ કરાવી દીધી બાપુ. જે ગ્રીનરી છે અને જે બનાવ્યું છે, જે વસ્તુ, જે જાનવરો બનાવ્યા છે, પછી એક ઉપર છે એક સીડી ચડીને ઉપર જે જોવાનું છે ને ત્યાંથી આખું તમને વન દેખાય છે, એ બી જોરદાર બનાવ્યું છે.
હમ.
તો તમે પણ જો અહીંયા આવો ને તો દોઢ કલાકનો ટાઈમ લઈને આવજો આરામથી. અને પાણીની સુવિધા છે, કેન્ટીન છે, પણ હજુ ચાલુ નહીં થયું પણ થશે.
હા, છે.
અને પાણીની સુવિધા છે. આજે એન્ટ્રી ગેટ જો, હા, લઈને આવજો.
પણ તમે પાણી લઈને આવજો, બોટલ લઈને આવજો.
લઈને આવો તો વધારે સારું.
કેમ કે ફરવાનું વધારે છે એટલે પાણીની જરૂર તો પડે જ.
અને બાળકોને ખૂબ જ ગમે એવી જગ્યા છે, તો બાળકોને લઈને આવજો.
હા, ચાલવાનું થોડું વધારે છે પણ મજા આવે એવું છે, એમ સારું છે.
અને હા, પાણીની જે તમને વાત કરી ને, કે એન્ટ્રી ગેટથી જમણી બાજુ છે રાઈટ સાઈડ, એટલે કેન્ટીન છે અને પાણી.
હા, ત્યાં કેન્ટીન પણ છે અને પાણીની સુવિધા.
તો આ video તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં તમારા મિત્રો અને સંબંધી સાથે. તો મળીએ મિત્રો નવા video સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, હર હર મહાદેવ, જય માતાજી, જય રણછોડ.
જય રણછોડ.
દોસ્તો, હવે પાછા આવી ગયા છે આપણે ગળતેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરાવીએ તમને. તો આ છે પ્રતિમા શિવાજી મહારાજની. તો દોસ્તો, અમે ગળતેશ્વર આવી ગયા છે મંદિર દર્શન કરવા માટે. કાલે છે મહાશિવરાત્રી, તો ફ્રી હોય નહીં.
ફ્રી નહીં હોય શંકર ભગવાન, એટલે અમે આજે જ દર્શન કરવા આવી ગયા છીએ.
તો હર હર મહાદેવ. તો અમે તમને બતાવ્યા કે ગળતેશ્વરમાં મહાદેવના દર્શન કરાયા તમે. તો તમે ગળતેશ્વર આવ્યા હોય અને કદાચ શ્રાવણ મહિનામાં જ બધા મોસ્ટ ઓફ આવે છે, અમે પણ તો ઘણા વર્ષોથી અમે શ્રાવણ મહિનામાં અહીંયા ગળતેશ્વર આવીએ પણ દર્શન કરવાનું, હા, એટલે આમ શું કહેવાય કે ભીડ જોઈને જ અમને આમ લાગે કે ક્યારે નંબર આવશે એવું થાય.
આઈએ, બહુ જ ભીડ હોય છે. કે ક્યારે નંબર આવશે.
અને છેક નડિયાદથી ગળતેશ્વર એટલે વહેલા મોડું થાય એટલે અમે નહોતા આવતા દર્શન કરવા, પણ અત્યારે અમે આવ્યા. આજે છે રવિવાર અને થઈ ચૌદ તારીખ અને ડાકોર સમૂહ લગ્ન હતા, એટલે અમે વિચાર્યું કે ચલો કાલે શિવરાત્રી છે તો આજે મહાદેવના દર્શન કરી લઈએ.
હમ
તો અમને ખૂબ સરસ દર્શન થયા અને તમે અમારી પાસે મંદિર જોઈ શકો છો.
બહુ જ ફાઇન મંદિર છે.
તમે પણ દર્શન કરવા જરૂરથી આવજો.
તે આવજો.
અને જો તમે પણ પહેલાં આવ્યા હોય દર્શન કરવા, તો તમારો અનુભવ કેવો રહ્યો, તમને શું ગમ્યું અહીંયા, એ કમેન્ટ જરૂરથી કરજો. અને હા દોસ્તો, હર હર મહાદેવની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.
ત્રણ ચાર બીજા નાના નાના.
અચ્છા, તારા ઘરે છે? કેટલા છે?